એક બહુ જ મહત્ત્વના મુદ્દા સાથે આજે હું આ વાત આપની સાથે કરી રહ્યો છું કે નર્સરીમાં બાળક અઢી વર્ષનું હોય છે ત્યારથી લગભગ એકવીસ બાવીસ વર્ષ સુધી આપણે એવું શિક્ષણ આપ્યા કરીએ છીએ કે જેમાં એને માત્ર માહિતી મળે છે અને બીજું ડિગ્રી મળે છે, ટકાવારી મળે છે. આપણા દેશમાં આ વાતનો બહુ જ અભાવ રહ્યો છે કે આપણે ક્યારેય પણ ફાઇનાન્શિયલ લિટરસીની વાત આપણા બાળકોને કરતા જ નથી. આપણે સાક્ષરતાની વાત કરીએ છીએ, તને અંગ્રેજી આવડવું જોઈએ, તને ગુજરાતી, સંસ્કૃત, હિન્દી આ બધું આવડવું જોઈએ, ભાષાની વાત કરીએ છીએ, પરંતુ પૈસા કમાતા આવડવું જોઈએ એવું આપણે કહેતા નથી. વિદેશોમાં બાળક છે એને પહેલેથી જ ટેવ પાડવામાં આવે છે કે એ લોકો અર્નિંગ એન્ડ લર્નિંગ બધું ભેગું ચાલે છે, અર્ન એન્ડ લર્ન. તો આપણા બાળકોને આપણે કહેવાની બહુ જ જરૂર હોય છે, થોડાક જ મોટા થાય તો તરત જ, કે તને આ દસ રૂપિયા આપીએ છીએ, આ દસ રૂપિયા કઈ રીતે કમાવી શકાય, તો પૈસાનું મૂલ્ય, પૈસા કેમ બચાવવા, પૈસાની કેમ કરકસર કરવી, ખરીદી કરતી વખતે કઈ રીતે એનું બાર્ગેનિંગ કરવું અને એ પૈસા કઈ રીતે કમાવી શકાય છે, આ બધું જ્ઞાન આપણે જો આપણે બાળકોને આપીએ. આ વાત એટલા માટે કરું છું કે મોટે ભાગે ઉનાળાનું વેકેશન પચાસ સાઠ દિવસનું એટલે કે દોઢ બે મહિનાનું હોય છે અને આપણા બાળકો કદાચ થોડી થોડી સ્કિલ શીખવા જાય છે, કોઈ ડ્રોઈંગ શીખશે, કોઈ સ્વિમિંગ શીખશે, પરંતુ આપણે ક્યારેય આ સ્કિલ એમને શીખવતા નથી કે how to earn, પૈસો કેમ કમાવવો. એક વખત બાળકને એ ખબર પડી જાય કે આ પૈસો જે હું વાપરું છું, પોકેટ મની જે મને મારા પપ્પા તરફથી મળે છે, આ પચાસ કે સો રૂપિયા જે છે એ એ કમાણી કરવી કેટલી અઘરી છે, આની એક વખત જો એને ખબર પડી જશે તો એને વાપરવામાં પણ વિવેક ઓટોમેટિક આવી જશે. અને બીજું કે નાણાકીય સાક્ષરતા એટલા માટે જરૂરી છે કે આપણી આખી જિંદગી છે એ જેમ આપણી આવડત સાથે જોડાયેલી છે, આપણા ગુણો સાથે જોડાયેલી છે, એમ નાણાં સાથે પણ જોડાયેલી છે. એટલે આપણે આપણા વ્યવસાયના સ્થળે અથવા તો જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એને એ માટે પ્રેરીએ, એને એવો ટાસ્ક આપીએ કે ભાઈ આ વેકેશનમાં તું ઓછામાં ઓછા એક હજાર રૂપિયા કમાઈને મને આપ. મને લાગે છે કે બાળકનું ખૂબ ઘડતર થશે, અનેક અલગ અલગ જગ્યાએ જશે, દરેક વેકેશનમાં કોઈ અલગ દુકાનોમાં જશે, અલગ કારીગરો પાસે જશે, તો એનું ઘણું બધું ઘડતર થઈ શકશે. ધન્યવાદ.